લાલજી દેસાઈએ જાહેર મંચ પર આપેલા નિવેદનને લઈને દિનેશ બાંભણિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. લાલજીભાઈ દેસાઈના ભાષણો પર કોંગ્રેસ લગામ લગાવે તેવું કહ્યું. ખુલ્લા મંચ પર સવર્ણ સમાજ વિરોધી ભાષણો પર કોંગ્રેસ લગામ લગાવે તેવી વાત તેમણે કરી. કોંગ્રેસના આગેવાનો જરૂરથી વિચારે અને કોંગ્રેસ પોતાનો મત આની પર સ્પષ્ટ કરે વાત તેવી કરી છે. દરેક સમાજની સાથે રહીને બધા સમાજનો વિકાસ જરૂરી છે, નહીં કે વિખવાદ. કહ્યું કે રાજનીતિ માટે સામાજિક ભેદભાવ ઉભા ન કરવા જોઈએ. પાસ કન્વીનર દિનેશ બામણીયા આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ, શું કહેશો, જે પ્રકારે લાલજીભાઈ દેસાઈએ જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે અને ભાજપને જે પ્રકારે બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી ગણાવી?
તો આજે બહુ સ્પષ્ટ નીતિ વ્યક્તિગત નેતાઓની સાબિત થઈ રહી છે કે ભાઈ કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજની વિરુદ્ધમાં બોલીને તમારે શું મેળવવાનું હોય એ વાત એને ખુલાસો કરવો જોઈએ છે. બીજી બાબત એ છે કે પાટીદાર સમાજ હોય કે એસટી, એસસી, ઓબીસી સમાજ હોય, દરેક સમાજો પોતપોતાની સાથે જોડાયેલા સમાજો છે. એકબીજાના કનેક્શનમાં રહીને બધા લોકો પોતાના કામો, પોતાના પારિવારિક પ્રસંગો અથવા દરેક ક્ષેત્રમાં એકબીજા સાથે જોડાયેલા છે. આજે જાતિવાદનું ઊભું કરી અને કોઈ પણ સમાજને અલગ કરવાની જે ઘટનાઓ બની રહી છે તે દુઃખદ છે. લાલજીભાઈના આ નિવેદન ઉપર કોંગ્રેસના મંચ ઉપરથી અથવા કોંગ્રેસ એકતા મંચ ઉપરથી જયારે આ વાત થઈ છે ત્યારે કોંગ્રેસના હોદ્દેદારોએ આની સ્પષ્ટતા કરવી પડશે અને આ સ્પષ્ટતાના આધારે જ આગળના ચૂંટણીઓ આવે કે રાજકીય જે કંઈ મતો હોય એમાં દરેક સમાજ પોતપોતાની રીતે આગળ વધશે.
દિનેશભાઈ, અને એમના નિવેદનને કેવી રીતે જોઈ રહ્યા છો? કેમ કે એમને ત્રણ સમાજને અલગ કરી દીધા છે, તો બીજા સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ એક રીતે એમણે કર્યો છે.
બિલકુલ, મેં આપને એ જ કીધું કે કોંગ્રેસ આની ઉપર લગામ લગાવે. આવા નેતાઓ જે કોઈ કોઈ પક્ષમાં, રાજકીય પક્ષોમાં હોય એનો પાર્ટીએ જરૂરથી વિચારણા કરવી જોઈએ, કારણ કે જાતિવાદ ઉભો કરનાર વ્યક્તિઓ ક્યારેય પણ કોઈ પણ સમાજનું હિત કે રાજ્યનું હિત કરી શકતા નથી.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો રાજનીતિ માટે સામાજિક ભેદભાવ ન હોવો જોઈએ અને કોંગ્રેસના નેતાઓ આવા પ્રકારના નિવેદન પર લગામ લગાવે તેવી વાત પણ કરી અને આ નિવેદનને લઈને સ્પષ્ટતા કરે એ વાત પણ દિનેશ બામણે કરી છે. રાજનીતિ માટે સામાજિક ભેદભાવ ઉભા ન કરવા જોઈએ. લાલજી દેસાઈએ જે નિવેદન આપ્યું તેના પર દિનેશ બામણાએ પ્રતિક્રિયા આપી હતી અને કોંગ્રેસના આગેવાનો જરૂરથી વિચારે અને પોતાનો મત સ્પષ્ટ કરે તેવી વાત દિનેશ બામણીયાએ કરી. કહ્યું કે દરેક સમાજની સાથે રહીને બધા સમાજનો વિકાસ જરૂરી છે, નહીં કે વિખવાદ. હવે લાલજી દેસાઈએ જે નિવેદન આપ્યું છે તેના ઉપર કોંગ્રેસ પોતાનો મત સ્પષ્ટ કરે તેવી વાત પણ દિનેશ બામણીયાએ કરી છે. મહત્વનું છે કે લાલજી દેસાઈએ જાહેર મંચ પરથી નિવેદન આપ્યું અને બીજેપીને બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી ગણાવી. બીજા કોઈ સમાજને સરકારમાં મહત્વ ન અપાતું હોવાની વાત તેમણે કરી. ભાજપ નેતા ડોક્ટર yagnesh dave આપણી સાથે જોડાયા છે. યજ્ઞેશભાઈ, શું કહેશો, લાલજી દેસાઈ જાહેર મંચ પરથી નિવેદન આપતા એવું કહે છે કે બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી?
ગુજરાતની અંદર લુપ્ત થતી કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે જાત જાતના હથગંડા કરે એ પૈકીનો એક નવો હથગંડો છે કે જો કે આમ તો એમની રીત તો જૂની જ છે કે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઝઘડાવાના, સમાજ સમાજ વચ્ચે ઝઘડાવાના, આ જે રીતિ છે જૂની છે. જવાહરલાલ નહેરુના વખતથી જો શરૂ કરીએ તો જવાહરલાલ નહેરુએ પણ હિન્દુ મુસ્લિમ વચ્ચે, ત્યારબાદ તમે જુઓ તો મંડળ પંચની વાત આવી. સૌનો સાથ સૌનો વિકાસની વાત કોઈ લાવ્યું હોય ને તો એ નરેન્દ્રભાઈ લાવ્યા ને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવી. અને સૌનો સાથ સૌનો વિકાસ તમે એના કરતા આગળ થોડું વધીને કે ગુજરાતનું મંત્રીમંડળ જુઓ કે કેન્દ્રનું મંત્રીમંડળ જુઓ, દરેક કાસ્ટ વાઇઝ બેલેન્સ મંત્રીમંડળ છે. ગુજરાતની અંદર પણ તમે જુઓ તો ઓબીસી મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ હતા, ઓબીસી વડાપ્રધાન પણ નરેન્દ્રભાઈ થયા. દેશને જો એસસી કોટામાંથી જો રાષ્ટ્રપતિ મળ્યા હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મળ્યા છે. દેશને જો રાષ્ટ્રપતિ મુસ્લિમમાંથી મળ્યા તો ભારતીય જનતા પાર્ટીના શાસન વખતે મળ્યા. અને દેશને જો આદિવાસી રાષ્ટ્રપતિ મળ્યા હોય તો પણ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મળ્યા. એટલે દરેક સમાજનો વિકાસ કઈ રીતે થાય, દરેક સમાજને બેલેન્સ કઈ રીતે જાળવવું, એ સૌનો સાથ સૌનો વિકાસના નારા સાથે નરેન્દ્રભાઈએ આજે ભારતની અંદર આખી જ્ઞાતિ જાતિના ભેદભાવ જયારે ભૂલાવવાની વાત ચાલી રહી છે ત્યારે કોંગ્રેસના lalji desai જ્ઞાતિ જાતિ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની વાત શરૂ કરી રહ્યા છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ઉપર આંગળી ચીંધી રહ્યા છે. મારે પહેલા તો એ કેવું કે તમારા અંદર આંતરિક ડખા કેટલા છે, કારણ કે લાલજીભાઈ બોલ્યા એની સામે તમે જો મનહરભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું કે લાલજીભાઈ ખોટું બોલી રહ્યા છે, તો એમના ને એમના જ નેતાઓ આજે એકબીજાની વિરુદ્ધમાં બોલી રહ્યા છે. એટલે મારું એ કેવું છે કે ભલે ગમે તે જે વિરુદ્ધમાં બોલે કે ના બોલે, પણ કોઈ પણ આવી રીતે જ્ઞાતિવાચક શબ્દો બોલી અને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે કોંગ્રેસે આવા હથગંડા ન કરવા જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
જી હા, કોંગ્રેસ નેતા હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, શું કહેશો જે પ્રકારે લાલજીભાઈ દેસાઈએ જાહેર મંચ પરથી નિવેદન આપી બ્રાહ્મણ, જૈન, પટેલની પાર્ટી બીજેપીને ગણાવી, અને પહેલા તો કોંગ્રેસનો મત શું છે એમના નિવેદનને લઈ?
જો સૌપ્રથમ તો કોંગ્રેસની વિચારધારા છે, સામાજિક એકતાની વિચારધારા છે. કોંગ્રેસ સામાજિક ન્યાયમાં માને છે. કોંગ્રેસના શાસનની અંદર જ્યારે જ્યારે પણ કોંગ્રેસના શાસનનું મંત્રીમંડળ બન્યું ત્યારે પણ દરેક સમાજને, દરેક જ્ઞાતિને બેલેન્સ કરીને એમની અંદર એમને આપણે સહભાગિતા આપેલી છે. વાત રહી લાલજીભાઈ દેસાઈના આ જે કંઈ પણ કથિત જે એમને બોલેલા છે તે બાબતે અંગત રીતે હું પણ સહેમત નથી અને મારી પાર્ટીની વિચારધારા પણ આ બાબતમાં સહેમત નથી. કોઈ પણ જ્ઞાતિ જે છે અથવા કોઈ પણ પ્રકારની આવી જ્ઞાતિ કે ધર્મને કોઈ એક પાર્ટી વિશેષ સાથે ના જોડવો જોઈએ, કારણ કે એ જયારે બોલી રહ્યા છે કે બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી, તો બ્રાહ્મણ તરીકે હેમાંગ રાવલ પ્રવક્તા છે, જૈન વાણિયા તરીકે મનીષભાઈ દોશી પ્રવક્તા તરીકે કાર્ય કરે છે, પટેલ તરીકે અમારા ધારાસભ્યો જે છે એ પણ પટેલ છે કે જેની અંદર ભૂતકાળની અંદર અમારા વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી હોય કે અત્યારે કિરીટભાઈ પટેલ હોય કે અન્ય સમાજના નેતાઓ જે છે, એટલે એમનું જે આ બોલેલું વક્તવ્ય છે એ એમનું અંગત વક્તવ્ય છે, એમને અમારી પાર્ટીની વિચારધારા સાથે કોઈ લેવા દેવા નથી એવું સ્પષ્ટપણે જણાવવા માંગુ છું.
મનહરભાઈ,
એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જવાબદાર પ્રવક્તા તરીકે હું બોલી રહ્યો છું.
યજ્ઞેશભાઈ, શું કહેશો? કેમ કે એ હવે એમનું પર્સનલ પોતાનું અંગત નિવેદન હોઈ શકે, કોંગ્રેસ એની માટે સહમત નથી એવી વાત છે.
એટલે કોંગ્રેસ નહીં પણ કોઈ પણ રાજકીય પક્ષ હોય, જયારે દેશની અંદર સારું સુશાસન આપવાની વાત કરી હોય અથવા તો દેશમાં શાસન કરી ચૂકેલા હોય, તો કોઈ પણ પક્ષ ક્યારે પણ કોઈ જ્ઞાતિ જાતિ વચ્ચે વૈમનસ્ય થાય એવા ભાષણો ન કરવાની સલાહ આપે, કોઈ પણ કરવાની સલાહ ન આપે. પરંતુ કોંગ્રેસની અંદર રહેલા અને કોંગ્રેસના ઉચ્ચ પદે રહેલા જયારે લાલજીભાઈ આવા પ્રમાણેના તેઓ વક્તવ્યો આપતા હોય કે આવા પ્રમાણના નિવેદનો આપતા હોય, તો કોંગ્રેસે ચોક્કસ એને હેમાંગભાઈ પણ એમના જે પ્રમુખ છે ગુજરાતના એ શક્તિસિંહ ગોહિલે પણ કહેવું જોઈએ કે આવા નિવેદનો એમને ન આપવા જોઈએ. આ જ્ઞાતિ જાતિ વચ્ચે વૈમનસ્ય કરવાના નિવેદનો છે અને આવા નિવેદનો અંગત નિવેદનો હોય તો પણ એ કોંગ્રેસના ઉચ્ચ હોદ્દા ઉપર છે, અંગત નિવેદન પણ ના આપી શકે. આજે હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મીડિયા કન્વીનર અથવા તો પ્રવક્તાની બંનેની પોસ્ટ ધરાવતો છું, ત્યારે મારે કોઈ પણ હું શબ્દો બોલું એ પક્ષના શબ્દો ગણી શકાય છે.
જી
જ્યારે હું કોઈ હોદ્દા ઉપર પક્ષમાં ત્યારે પક્ષના શબ્દો ગણી શકાય છે અને એને જયારે એવું કહેવામાં આવે મારા પક્ષના નેતા તરફથી કે એમના અંગત મંતવ્ય હતું, તો એ મારા ઉચ્ચ નેતાએ પણ જાહેર કરવું જોઈએ કે મારું અંગત મંતવ્ય છે અને મને એ સ્થાને ન રાખવો જોઈએ કે જેથી મારા મંતવ્યોને મીડિયાની અંદર સ્થાન મળે.
બિલકુલ, હા, એટલે હેમાંગભાઈ એક જવાબદારી વ્યક્તિ છે, સમાજસેવી છે અને એવામાં જો એ આવા પ્રકારનું નિવેદન આપે છે, અન્ય સમાજને ઉશ્કેરવાનું કામ થઈ રહ્યું છે.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો.
હેમાંગભાઈ.
બિલકુલ, હું તમને એ જ કહેવા માંગુ છું કે આની અંદર કોઈ સમાજે ઉશ્કેરવાની જરૂર નથી. કોઈ એકાદ વ્યક્તિના અંગત મંતવ્ય, આવા તો ઘણા બધા મંતવ્ય ભારતીય જનતા પાર્ટી આપેલા છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ કીધું હતું કે સ્ત્રીઓ ફાટેલું જીન્સ પહેરે એ સંસ્કારિતાવાળી સ્ત્રીઓ નથી હોતી, આવી પણ વાતો કરેલી છે. આવા તો ઘણા બધા મંતવ્ય છે કે જેને અંગત તરીકે કહીને ભારતીય જનતા પાર્ટીએ પોતાનો હાથ ઊંચો કરી દીધેલો છે. કોંગ્રેસ છે એ વિચારધારા છે, કોંગ્રેસ 100 વર્ષ જૂની એક પાર્ટી છે અને આ પાર્ટીની અંદર કદાચ એકાદ શબ્દ, અને આ જે છે એ પણ કદાચ કોઈ શબ્દ એવો બોલાઈ ગયો હોય તો એ શબ્દને મને એવું લાગે છે કે મીડિયાને પણ હું વિનંતી કરું છું કે આના ઉપર બહુ તૂલ ના આપે. પરંતુ હું હજી ફરીથી એક વખત કહું છું કે આ લાલજીભાઈ દેસાઈનું એક એમનું પોતાનું અંગત મંતવ્ય છે. કોંગ્રેસ પક્ષ છે એ સર્વ સમાન સર્વે જ્ઞાતિઓને સાથે રાખીને પોતે કાર્ય કરી રહ્યો છે. ભૂતકાળમાં આજે પણ કોંગ્રેસની અંદર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ લલિતભાઈ વસોયા હોય તો એ, લલિતભાઈ કસગરા હોય તો એ પણ અમારા પટેલ સમાજમાંથી આવે છે. જિગ્નેશભાઈ મેવાણી કાર્યકારી પ્રમુખ છે તો એ અમારા દલિત સમાજમાંથી આવે છે. એ જ રીતે અમારા કાર્યકારી પ્રમુખો જે છે એ અન્ય જ્ઞાતિમાંથી પણ અંદર આવી રહ્યા છે. આમાં પટેલ પણ છે કાર્યકારી પ્રમુખ અમારા. અમે બ્રહ્મ સમાજને પણ હોદ્દો મળેલો છે, જૈન સમાજ પણ છે અને દલિત સમાજ આદિ. હા, બિલકુલ એક વાત અહીંયા બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે દલિત, આદિવાસી, ઓબીસી ને અન્યાય થઈ રહ્યો છે, એના માટે ના માત્ર દલિત, આદિવાસી, ઓબીસી પણ જે લાલજીભાઈ પટેલે જે બીજેપીની વ્યાખ્યા આપી છે, જે સદંતર ખોટી છે, એવા બ્રાહ્મણ, જૈન અને પટેલ પણ આ અત્યાચારની સામે ખભો ખભો મિલાવીને અમારા દલિત, આદિવાસી અને ઓબીસી ભાઈઓ સાથે ઊભા છે.
યજ્ઞેશભાઈ, જવાબ આપી દો. ઓબીસી, દલિત અને આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે.
જ્યારે દેશની અંદર ઓબીસી વડાપ્રધાન હોય, જ્યારે દેશના અંદર પૂર્વ રાષ્ટ્રપતિ એસસી હોય અને દેશના અત્યારે પ્રવર્તમાન રાષ્ટ્રપતિ એ આદિવાસી સમાજમાંથી આવતા હોય, તો કઈ રીતે અન્યાય થઈ રહ્યો છે મને ખબર પડતી નથી. ઉચ્ચ હોદ્દા જે ખરા એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ આ સમાજને મળ્યા છે, એટલે આનાથી આગળ મારે કંઈ કહેવું નથી. આભાર.
બિલકુલ. યજ્ઞેશભાઈ અને હેમાંગભાઈ બંને આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો લાલજી દેસાઈના નિવેદનને લઈને હાલ તો જે પ્રકારે કોંગ્રેસ પોતાનો મત સ્પષ્ટ કરે તેવી વાત કરવામાં આવી રહી છે ને ભાજપ આ તમામ આરોપોને પણ નકારી રહ્યું છે. કોંગ્રેસ નેતાએ કહ્યું કે આ લાલજી દેસાઈનું અંગત નિવેદન છે.
જૈન અને પટેલોની પાર્ટી. તો કોંગ્રેસમાં રહીને તમે અત્યારે કોનું પ્રતિનિધિત્વ કરો છો અને એક પટેલ તરીકે તમે શું અનુભવો છો અત્યારે લાલજી દેસાઈના નિવેદન પછી?
પહેલી વસ્તુ તો હું સ્પષ્ટતા કરું કે હું જાહેર જીવનનો વ્યક્તિ છું અને કોંગ્રેસ પાર્ટીનો એક મહત્વના પદ ઉપર બેઠેલો આગેવાન છું. અમે જાહેર જીવનમાં કોઈ પણ વ્યક્તિ બેસે એની સાચી સમજ અને ઓળખાણ એવી હોવી જોઈએ કે એ પોતે તમામ પ્રકારના જાતિ, ધર્મ અને ભેદભાવને પ્રાંતથી અલગ રહી જનસેવા એનું એકમાત્ર લક્ષ્ય છે એ લઈ અને રાજનીતિ કરતા હોઈએ છીએ. અને બીજું પક્ષી અમારે વિચારધારા હોય છે. જે પક્ષમાં અમે કામ કરીએ છીએ એ મહાત્મા ગાંધીથી લઈને રાહુલ ગાંધી સુધી કોઈ પણ પ્રકારના જાતિ, ધર્મ, જ્ઞાતિ કે પ્રાંત એનાથી પર ઉઠીને જનતાની સેવા કરવી, આ અમારો બેઝિક સિદ્ધાંત છે. એ હું કોંગ્રેસની વ્યક્તિ સમજ્યો છું. લાલજીભાઈ દેસાઈએ તમારી સ્ક્રીન ઉપર મેં સાંભળ્યું અને એને એક નિવેદન કર્યું કે બીજેપી એ બ્રાહ્મણ, જૈન અને પટેલોની પાર્ટી છે. આ બાબતને લઈ અને એની રાજકીય સમજ ઉપર હું ચિંતા વ્યક્ત કરું છું. કોંગ્રેસ પક્ષની અંદર એની વિચારધારામાં કોઈ જગ્યાએ એવી જ્ઞાતિ વિરુદ્ધ વાતાવરણ લઈ અને કોઈ આગેવાન નિવેદન કરે તો હું સમજુ છું કે કોંગ્રેસનું નિવેદન નથી. કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે મારી સમજ બહુ સ્પષ્ટ છે અને લાલજી દેસાઈના આ નિવેદનનું હું ઘોર ખંડન કરું છું કે આવી રીતે જન સમુદાય વચ્ચે જ્ઞાતિ વિરોધી વાતાવરણ મૂકી અને જનતાને ક્યારે તે એને ડહોળવાનો પ્રયત્ન, વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન ના કરવો જોઈએ.
મને બીજી વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં પણ વાણિયા, બ્રાહ્મણ અને પટેલની કોમ્યુનિટી તો છે જ અને એના પણ સ્પેસિફિક મતદારો પણ છે. આ પરિસ્થિતિ લઈને કોંગ્રેસની પરિસ્થિતિ અત્યારે હાલમાં કેવી બની છે?
નહીં, lalji desai એ કોંગ્રેસનો અંશ છે, manhar patel એ કોંગ્રેસનો અંશ છે. અમે લોકો જે વાત મૂકતા હોય છે, અમારી ગંભીરતાપૂર્વક અમે ટીવી સ્ક્રીન ઉપર હોય કે જનતાની સામે બેસીએ ત્યારે એક વાત અમે બરાબર ગંભીરતાથી સમજવી જોઈએ અને સમજીને બોલવું જોઈએ કે હું મારી પક્ષની વિચારધારા અને રાષ્ટ્રનું પ્રભુત્વ એ બંનેને ધ્યાનમાં લઈ અને અમારી વાત મૂકવી જોઈએ. લાલજી દેસાઈએ જે જ્ઞાતિ વાત મૂકીને વાત મૂકી છે એનાથી હું માનું છું કે મારો પક્ષ એની સાથે ક્યારેય સંમત ના હોય.
ઓકે, ચાલ, તમારે હવે ખરેખર લડવાનું કોની જોડે છે? વાણિયા, બામણ, પટેલ જોડે? કોંગ્રેસ કોની સામે લડી રહી છે? ભાજપ સામે?
આઝાદી પહેલા અને આઝાદી પછી 62 વર્ષ કોંગ્રેસ એક ફાંસીવાદી વિચારધારા અને એક અંગ્રેજો સામે લડી છે. અમારી બે જ વિરોધાભાસી વાતાવરણ હતું, એક ગોરાઓ સામે લડ્યા અને એક ચોરોની સાથે જે ફાંસીવાદી વિચારધારાની સાથે કોંગ્રેસે. આ બંને લડતા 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 કોંગ્રેસે ક્યારેય સપનું નહોતું આવ્યું કે ક્યારે કોના કે આપણા પ્રધાનમંત્રી બની જશે. એટલે સત્તાની લડાઈ કોંગ્રેસે ક્યારેય કરી નથી. હું માનું છું સત્તાની લડાઈ આજે પણ કોંગ્રેસ કરતી નથી, પણ અમારી લડાઈ ભારતીય જનતા પાર્ટીની ફાંસીવાદી ઝહેરીલી વિચારધારા સાથે જે દેશને તોડનારી છે, એ પૂજ્ય મહાત્મા ગાંધીજી જેવા એક મહાન હસ્તીની, રાષ્ટ્રપિતાની એક અહીંયા નામો નિશાન મટાવનારી પાર્ટી છે, એની સામે અમારી લડાઈ છે, એ વિચારધારાની સામે લડાઈ છે. જાતિ, પ્રાંત, ધર્મ એની સાથે કોઈ લડાઈ નથી. અને આ નિવેદન જે છે એ હું મારી પાર્ટીને પણ હું મૂકવાનો છું કે જો આ રીતે આપણા આગેવાનો જાતિ ઉપર જો ટિપ્પણીઓ કરી અને એકબીજાના સમાજને એકબીજા સામ સામે કરવાનો પ્રયત્ન કરે તો કોંગ્રેસની અંદર પણ બ્રાહ્મણો છે, વાણિયાઓ છે, પટેલો છે, ક્ષત્રિયો છે, તો એ સમાજ સવર્ણ સમાજ છે. તો સવર્ણ સમાજની વિરુદ્ધમાં પણ અમારે જતું રહેવાનું સીધું કોંગ્રેસ પક્ષ તરીકે, જે અમે જેનામાંથી અમે આવીએ છીએ. એટલે હું માનું છું કે અમે દુઃખી છીએ કે લાલજી દેસાઈએ જે વાત મૂકી છે એનું હળાહળ બાબતમાં અમે ખંડન કરીએ છીએ.
અગાઉ રજૂઆત કરી હતી?
ભૂતકાળમાં પણ આવી વાત બની હતી. કદીર પીરઝાદા જેવી વ્યક્તિએ, જે અમારા કાર્યકારી અધ્યક્ષ છે અને કાર્યકારી અધ્યક્ષના નાતે એને બે વખત પાટીદાર વિરુદ્ધની ટિપ્પણી કરી હતી. અમે ગંભીરતાપૂર્વક અમે નહીં માત્ર પાટીદારનો પ્રશ્ન છે, આ કોંગ્રેસના અસ્તિત્વનો સવાલ છે, કોંગ્રેસના પ્રભુત્વનો સવાલ છે. કોંગ્રેસની વિચારધારા દેશમાં પ્રસ્થાપિત છે, એ વિચારધારાને લઈને ચિંતા કરી હતી અમે. 11% પટેલોની જરૂર કોંગ્રેસને નથી. એ જો કદીર પીરઝાદા બોલે અને મારી પાર્ટી મૂંગી રહે તો અમારા માટે નહીં, દેશ માટે પણ શરમજનક બાબત છે. એટલે અમે તો એ બાબતની ચિંતા કરીએ છીએ કે કોંગ્રેસનું અસ્તિત્વ દેશના ભવિષ્ય માટે છે અને ભવિષ્ય ખાતર કોંગ્રેસનું અસ્તિત્વ રહેવું જરૂર છે. અને કોંગ્રેસમાં બેઠેલો માણસ એ કોઈ જાતિ, કોઈ જ્ઞાતિ એના ઉપર ભાગલા પાડી અને એ અમારા નથી, એ એના હોમ મિનિસ્ટર નથી, વાણિયાઓ બ્રાહ્મણો આ બન્યા, આ બધી વાતો કોંગ્રેસની નથી. આ બહુ છીછરી વાતો છે. અમારી લડાઈ હંમેશા ફાંસીવાદી વિચારધારા સાથે છે અને અમે લડતા રહીશું.
ઓકે.